હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફરાળી પુડલા બનાવીશું. તેના માટે આપણે પોટેટોને લઈ અને તેને આવી રીતે છાલ કાઢી લઈશું. એક ખમણીની અંદર તેને બરાબર છીણી લઈશું. આવી જ રીતે બધા જ પોટેટોને આપણે છીણી લઈશું. ત્યારબાદ તેની અંદર આપણે આદુને પણ આવી રીતે છીણી લઈશું. ટેસ્ટ પ્રમાણે તેનામાં ગ્રીન ચીલી એડ કરીશું, ધાણા એડ કરીશું, મીઠું એડ કરીશું, ગરમ મસાલો, કાળા મરી પાવડર એડ કરીશું અને આ મિશ્રણને હાથોની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ એક પેન ગરમ કરવા માટે મૂકીશું. ગરમ થાય ત્યારબાદ તેમાં ઓઇલ સ્પ્રેડ કરીશું અને જે આપણે મિશ્રણ રેડી કરેલું છે તેને આપણે સ્પ્રેડ કરી લઈશું. ત્યારબાદ આપણે તેને ધીમા ધીમા તાપે ચેડવી લઈશું. થોડું ચડી જાય એટલે આપણે એને બીજી બાજુ પલટાવી લઈશું. કોઈ જ પ્રકારના આપણે લોટ એડ કરવાના નથી આની અંદર અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા બને છે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આવી જ રીતે આપણે બધા જ પુડલાને રેડી કરી લઈશું. તો તૈયાર છે ફરાળી પુડલા. તેને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. Thanks for watching Soni's Mini Kitchen. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.